હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. જો આજ ધુલેટી છે ને તો બધા મને બગાડે છે ને, એટલે હું અહીંયા ડેલા મૂકી રહી ગઈ. જોઈએ વિધુની રમે દેખાઈશ થઈ ગઈ એવી.
તને કોઈ બગાડ્યું રીટા?
આ કિંજલ નહીં, હું તો ઊભી હતી મારી ધૂનમાં તો બગાડીને વહી ગઈ. અહીં જો વિતિશા ઓલી ધ્યાનું રમે જો, એ દિયા એવી દોડી. આ ક્યારની લઈને ફરે કલાક ઠંડુ ઠંડુ લાગ્યું તો પલાળી ન લવાય, કોરો લવાય. ખોલ નાખો ડેલ. કિધર ક્યાં ગયા?
કા ભાણજીભાઈ, સારું? જયરામભાઈ કેમ છે? હા, પી લો બા, ચા પીને ઉભો થયો હજી.
ક્યારની વાય ફરે.
એ ફુગો ઘા ન કરે, મોબાઈલમાં ઉડે. કલર છે અને હોળી રમે કરકસર કરીને, નહીં? કલર છે અને કરકસર કરીને હોળી રમો. કા બાબા, પાણી આવ્યું ને? સારું લે. હા, જોયા બતાય જો એલા.
વિદુડીને મોઢું જોયું? હવે હોળી રે
શું રીટા તારા હાથમાં ચોપડું તે કાંઈ છે જ નહીં.
લીલા કલરનો લીલો કલર છે એમાં નહીં.
આ ઓલો રંગોળીનો કલર હે ને, એ કાંટો રીટા નો હોય. ઓલો પાણી લઈને આવ્યો રીટા.
કલરથી રમવાનું એક તો પાણી આવતું નથી.
હમ એ ઓલા પાકો કલર નથી ને જયમીન તાર પાસે? અ યજત આયા. એ પાકો કલર એ જયમીન તો હમ
એલા પણ દસ હોય તો ચાલુ ધીમે ધીમે કરાય તું ચાલ જાને તો મારતો એવું લાગે મને.
અ યજત આયા. એ દક્ષ, તું એક ડોલ ભરતો જા ઘરેથી.
વિધુ લાવી દો.
આ ઢીંગલી કોણ આવ્યું?
યલો કલર મસ્ત લાગે.
એ ફુગાનો ઘા ન કરતો હો જયમીન.
લાગે છે મોઢામાં બધી.
એ જયમીન, ફુગાનો ઘા ન કરતો, અહીંયા પાણી ઉડે. હા, એ દક્ષ ઉપર કર, હા એની ઉપર કર.
કા મુકેશભાઈ, આ જો અમાર મુકેશભાઈ આયા પડખે. કેમ છે? સારું ને? હેપી હોલી. તે યુટ્યુબમાં મેકજો, પણ તમે યુટ્યુબમાં જોવો પેલા, ખબર નહીં અંદર છે ઘરમાં, તે ગોતી આવો, જાઓ બે બજારમાં જ લઈ આવો. બધું આપે અત્યારે, કેમ કોણ દે? પૈસા આપો એટલે બધું આપે. એ ઢીંગો ઢીંગો, હાલે અહીંયા આવજો, કહી દે. મધ ઉડે હો રીટા, મધ ઉડે અહીંયા, મધ ઉડ્યું, મધ. આ રહ્યું જો, આ રહ્યું, આ રહ્યું, આ મધ ઉડે એમ કહું. શી ખબર ક્યાંક આવ્યું હોય. હે રીટા, ઓલું કોણ છે? એ ભાઈબંધ બતાય તો પિચકારી, આ શું છે એવું? ઓલું બાહુબલીમાં ઓલું આવે એવું છે, ત્રણ રોકેટ નથી આવતા. એમાં પાણી કેમ પૂરું નથી થતું?
હા.
દેવો આયા મેદાનમાં. અરે દેવો, તું કેમ લાકડું લઈને ફરે? ન હોય તો પિચકારી લઈને ફરે, લાકડું કા લઈને ફરે? આમાં દેખાતું જ નથી. એ ઓલો દેવું જો, દેવું ગરમ થઈ ગયો. આટી નો જાત. દેવું પણ દેવું છે. હમ પિચકારી પણ એમ છે બાહુબલી મોલા તીર આવે એવી.
ચાલુ જ રાખજો.
હા, ચાલુ જ છે. લે, મને નહીં, મને નહીં બેટા.
તમારું બાબલા ભૂત. ચાલુ હે ને?
બધા પલળી જાય.
એવી રીલ્સ બનાવે રીટા, ઉપર બધા કરે ને.
ના ના ના, ઘડીક રે, વિડીયો ઉતારવાનો, ઘડીક રે.
જેના લાલ આવી ગયા.